કે પેલા મને એક છોકરી પડ્યા ને જબરદસ્તી લઈને ભાગી આઠ માં મહિનામાં બરોબર તારી ઉંમર કેટલી મારી ઉમર છે પચી વર્ષિંગ એકવીસ વર્ષની છોકરા નો કે તું અત્યારે અત્યારે મને લઈ જા નગરી કે કે હું દવા પી હું મરી જ હું ગળાપો બાંધો બરોબર તો મારો ફોન ને બધું અહિયાં હતું અને બધા ને ખબર હતી કે મારી એરિયા ને લફડું છે આ છે તે છે પેલા મને ફસાયો બરોબર મારી પાસે પૈસા નતા એ પૈસા લે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો મનસુખભાઈ પર ખૂબ જ અજીબો ગરીબ કિસ્સો સામે આવે છે કે જે સાંભળી મિત્રો તમને હસો આવશે કારણ કે મિત્રો જે ભાઈ છે મનસુખભાઈ રાઠોડને ને ફોન કરીને વાત કરે છે કે જેની દર મિત્રો એક ભાઈ જે છે આ ભાઈને બળજબરીપૂર્વક જબરજસ્તી લઈને ભાગી ગઈ હોય ત્યારબાદ મિત્રો તેની સાથે મૈત્રી કરાર કર્યા છે અને બાદમાં જે છે તેની સાથે વિશ્વાસઘાત થયો છે અને કેટલીક રીતે તે હેરાન થયો છે જ્યારે મિત્રો ભાઈ જે છે તેને અગાઉ પણ એક પત્ની હતી અને બે છોકરા હતા તેમ છતાં મિત્રો ભાઈ જે છે તેની સાથે ભાગી ગયા છે અને મૈત્રી કરાર કરી લીધો છે ત્યારબાદ મિત્રો ખૂબ જ મોટો નાટક થયો છે જે સાંભળીને તમને હસવાનું છે તો શાંતિથી સાંભળજો કારણ કે મિત્રો આ ભાઈની દશા બેઠી છે કે એ ભાઈ હવે મરવા વાળો આવ્યો છે જે બાબત મિત્રો મનસુખ રાઠોડ સાથે ફૂલ જોરદાર મજા આવે તેવી વાત

તો મને આપડી જ સમાજ ની છે લઇ ને મને ભાઈગી બરોબર પછી મારા મેરેજ થઇ ગયેલા હતા હું મારા બાયુ છોકરા નો ક્યાય એકેય મેલ નો નોયરો મને એમ કે કે તું અત્યારે ને અત્યારે મને લઈ જા નકર કે કે હું દવા પી જાવ હું મરી જાવ હું ગળાપો બાંધો બરોબર તો મારો phone ને બધું અહી હતું અને બધા ને ખબર હતી કે મારી હારે ને લફડું છે આ છે તે છે પેલા મને ફસાયો બરોબર મારી પાસે પૈસા નતા એ પૈસા લેતી આવી સિત્તેર હજાર રૂપિયા બરોબર hello hello હા నేల పిలోవ్ట్టరుటాదు నేల నిల ాసినా ఓట్ట్ికు అయొడన్ఠరు నేల నేల రాతుట్�ణ్ సాళవ్టాద్ arguyanrdoin isie ఘన資ా కోట్రుణ్మ việc ాఓల్వాద్ నేఴ్కు אఖిసా तालुको खांबा जिल्ला अमरेली गांव चाड़वा हाँ चाड़वा चाड़वा तालुको तालु खांबा तालुको खांबा जिल्ला अमरेली ओके अब हम क्यों तो ये मायूस हुए के कि हाथ में ना मम्मे मैत्री करार किया था है बेरोबर छोकरी क्या काम नहीं

હા તો મને જબરજસ્તી પેલા લઈને ને બરોબર court માં રજુ થઇ ગયા કોઈ વસ્તુ નો કોઈ વાંધો નતો આ આ નવ મહિના થયા બરોબર આઠ નવ મહિના થયા તો ઓલા અગલી બાઈ નો મારી માથે કેસ હતો તો એમાં હું તારીખે આવતો આ તે અમારે કોઈ બાબત થી કોઈ વાંધો નતો બરોબર તો પછી અચાનક એને માણસો બોલાવી લીધા અહિયાં અને મારી માથે કેસ કર તો બરોબર પછી પાછી ફોન કરી મારી બાઈ આવડે આજે હતી ને મૈત્રી કરાર કરેલી કયો લે સુરત અમે રેતા હતા બરોબર તો હાવડીયા પાયલ હે માણસો અહીંયા બોલાવી લીધા ફોન કરીને અને મારી માથે ફરિયાદ કરી નાખી પાછી મને ફોન કરીને એમ કે કે તમે અહીં આવતા નહીં હું તમને કાઈ નહીં થવા દે આમ તેમ બરોબર તો મેં કીધું કાઈ વાંધો નહીં તોય હું મને સુરતની ગાડી ન મળી તો હું અમદાવાદ વાળી ગાડી પકડીને તારાપુર ચોકડીએ ઉતરીને ત્યાંથી બીજી ગાડી માં બદલી અને હું સુરત પૂગ્યો મનસુખભાઈ હા તો ત્યાંથી એ લોકોને એમ કીધું કે રવિ સોમવારે અહિયાં આવવાનો છે અને હું ત્યાં જવાનો તો રવિવારે એને એકને જ ખબર હતી બરોબર તો એ લોકોને ને એને એમ કીધું કે રવિ સોમવારે આવવાનું છે અને શેલી વાર મારું મોડું જોવું હોય કે શું હોય મને ખબર નથી બરોબર તો પછી એ ત્યાં થી એમ કે હાલી કે હું તારી ભેગી આવું સામાન ભરી તો સામાન નો ભર્યો ને એમ ને અમે ticket લખાવી ગામડે વયા આયા સાળવા તો સાળવા અમે હતા ચાર પાંચ દિવસ તા તો અહિયાં બીક ને એવું બધું હતું બરોબર તો અહિયાં પછી એમ કે છે કે અહિયાં રહેવું એમ બરોબર ને મેં કીધું કે વાંધો નહીં પછી મારી પાસે પૈસા નથી

મેન કીધું તારે કઈ કામ નહીં કરવાનું તારે હાલે મોબાઈલ મોબાઈલ જોવાનો ટીવી જોવાની પંખો ફિટ કરી દીધો મેં કીધું આરામથી બેઠી બેઠી ખાલી તું ખા બરોબર ઘરે તો હું કંથારીયા કામે ગયો તો અહીં સેન્ટિંગમાં મને પાંચસો રૂપિયા દાઢી આપે તો હું સેન્ટિંગમાં કામે ગયો તો એના મમ્મી પપ્પાને અચાનક કાલે બોલાવી લીધા હોય કે આવ્યા હોય બરોબર તો મારા હાડા દસ હજાર રૂપિયા હતા ઘરમાં એ લઈ ગઈ પછી મેં એને એના બડ્ડેમાં એને કડીયું કરાવી દીધી તી કાનમાં હોના નહીં કીધું હાલ તને કોઈ મેળું ન મારવું જોયું કોઈ દિવસ હાલે જો તમે બે આમની આમ આ રીતે તમે ભેગા રહો છો તો તને તારા ઘરવાળા નાક નો દાણો કે કાન ની વાળી નો લઈ દીધી એમ બરોબર તો મેં એને કાન નો ઝૂલો કરાવી દીધો એના માં બને કાન ની વાળી અને કોઈ નતું રાખતું એવી રીતનું સુરત એવડા લોકો બે ફવા બોલાવ્યા અને એની પાસે દાણા જોઈ રહ્યા અને ખવી ને એવું બધું મને કેતી હતી એ કઈ મને બહુ ભૂખ પછી લાગવા મળી હતી કે મેં ખાધું ને એવું બધું મને કેતી બે ફવા બોલાવ્યા તા એમ બરોબર હા પછી મને સામાન એ એકલી બધું ભરીને ભાઈ બરાબર મારા ઘરના કોઈ વિશ્વાસ નતો કે પાછી આવશે મને તો વિશ્વાસ હતો કેમ કે ન્યા મારી માથે ફરિયાદ કરીને કીધી એટલે હું સુરત માં ન જઈ ક પાછો એટલે આ બાજે જ મારી જ ઓલા લોકો એ સડાવી મારી માથે ફરિયાદ કરી નાખી એમ કે મને એમ કે મને ખબર વિના લઈને લઇ ને આયો ને ને તેમ તો court મા એ રજૂ થયો ને હું હા ત્યારે એ તો એના મમ્મી પપ્પા બાજુ ને એનું આખું કુટુંબ હતું એની બાજુ નો બોલે ત્યારે તો રવિજ હતો મારી પાસે અત્યારે તમામ જાતના રેકોર્ડિંગ છે ફોટા છે video છે બરોબર કોઈ પણ પછી કાલે સવાર ની વાત હું તમને કરું કાલે સવારમાં અમે બે જણા જાગ્યા બરોબર કાલે સવાર અમે બે જણા જાગ્યા તો એણે મારા દસે દસ આંગળીના ટસકિયા ફોડી દીધા કાયમ ની એની ટેવ છે દસે દસ આંગળીના ટસકિયા ફોડી દીધા હવાનમાં મને કચરી દીધો બે જણાએ હારે મોઢું ધોયું બરોબર હારે નાસ્તો કર્યો મને માવાના પૈસા આપ્યા કેમ કે વ્યવહાર બધો એ જ રાખતી રેડી એ મને વિશ્વાસ હતો પૂરો એની માથે તો એ જ રાખતી વ્યવહાર તો એને મને માવાના પૈસા આપ્યા પછી એનો અગિયાર વાગે મારા માર ફોન આવ્યો મને કે એ કહે કે ઓલો મારો એ કહે કે લીલા કલર નો એક નાનો બટુ થયો એ ભેળો મેં કીધું કે નઈ ને કીધું એ કે કે આમાં કે મારી નાની કડઈ છે કે કે કાન નઈ ને ઈ કે કે જળતો નથી એમ તમે કીધું કડી મેં કીધું એ બાયું ને પેરવાની વસ્તુ છે તારી વસ્તુ છે મેં કીધું તને ખબર હોવી જોઈએ ને હું થોડો પાહેલ મેં કીધું પેરું એમ કરીને ફોન કાપી નાખ્યો ત્યાં દોઢ વાગે મારા પર ફોન આવ્યો આખી ઘરેથી આડો પાડો મજ મને કે ઈ કે કે ઓલી વહી ગઈ કે ને મમ્મી પપ્પા હારે એમ બરોબર ભારે કઈ વાંધો નહિ હવાર માં વાંધો નહીં બરોબર ખાલી તું બેઠી બેઠી મનસુખ ભાઈ મારા બાપે નથી નઈ રો નથી પેલા હું બજાર અત્યારે મને કોઈ છે ને મારે સામુ જોવાય તૈયાર નથી કાલો મેં અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો એની એને આટું એક વખત સુરત દવા પી ગયો બરોબર કે મેં કીધું કે તું પાછી વળી જા સુધરી જા પાછી વળી જા સુધરી જા અને એ બીજા બધા મારા દોસ્તારો ને આને ને તેને બધા ને ફોન કરે ને તો હું ધોલ થપાટ નો ઘા કરી લઉં એમ આપડે બે માણાની વાત થઈ તું મને બાર શું લાવ્યો તું પાડોશ એમ બરાબર આપડે બે માણાની વાત તું આપડે બે માણા પુરતી રહેવા તો કોઈ થોડા આપણને પાંચ દસ રૂપિયા દેજે તો કોઈ આપડું ઘર હાંકી દે તો આપણે હું લાવ્યો હાથે કરી ને સાયડા ને બદનામ થાય એમ બરોબર એમ મને ખીજ સડતી તો કોક દિવસ હું ધોલ થપાટ નો ઘા કરી લેતો એને એમ તો કોઈ કોઈ મનમાં ન હોય પાંચ મિનિટ બાદ ગયું તો પાછું સમાધાન હોય એટલે આમ હળી મળી અમે રહેતા હોય ફરવા લઈ જાવ એટલી એટલી બીક એ બધા ગુંડા જેવા છે બધા અમારી વાહે પડી ગયા બરોબર તો એટલી એટલી બીક મેં પાંચ હજાર ની વસ્તુ લીધી હોય મનસુખ ભાઈ તું મારે આટલું બસો નું ટી જ લઉં બોલો એટલું હું એનું રાખતો કેમ કે હું ગરીબ માણા નો છોકરો છો અત્યારે મારો એ નથી મારી મા બરોબર અત્યારે હું એકે મેળનો નથી રહ્યો એમ કોઈ વસ્તુ ના મેળનો નથી રહ્યો અમારી બેન છે એને પવણાવી મારા પપ્પા નથી બરોબર તો હવે મારે હું શું કરવું તમે એમ જોગન થઈ ને હા મારા લગ્ન થઇ જાતા પણ મને જબરદસ્તી લઈને વહી ગઈ હતી આવડિયા બરોબર છોકરી નઈ પ્રેમ નથી કરતી નહિ એ મને પ્રેમ નોતી કરતી હું હું પણ એકટાણું કામે જતો ત્યાં ખાતો ને પાંચ રૂપિયા નું બબલું ખાઈ ને હું સુઈ એવા મનસુખ દિવસો કાઢ્યા હતા બરોબર હું છોકરા હોવું જોઈ જોઈ જિંદગી કાઢતો તો પણ આ છોકરી મને ત્યાં થી ભેટકી ને મને ઓલા લગન માં ભેટકી ને ત્યાં એને મારી હારે લફરું થઇ ગયું ચાર મહિના માં મને કે તું હાલ ને હાલ બરોબર તો એ બીજા મહિનાની ની વાત એ મારે લફરું છું તું તો અત્યારે કેટલામાં મહિનો હાલે આ સો સો મહિનો હાલે ને નવ મહિના ચા ચાર મહિના માં મને કે તું હાલ ને નવ મહિના અમે ભેગા રહ્યા બરોબર નવ મહિના સુધી કાઈ વાંધો ના એની રીતે કિરણ hospital માં સુરત સામે જ હું મારી રીતે હીરા ગામ વયો જતો બરોબર

નાના બાપર નામ જાણ કરી આવ્યો છું કે કાલે હું ઘરે નતો કામે ગયો તો બરોબર અને એના મમ્મી પપ્પા આવીને એને લઈને વહી ગયા છે એમ સસરા હરણ ન મૂકીધું ભાવેશ ભાવેશ હ ભાવેશ ભાવેશ વાલીજી હા ભાવેશભાઈ વાલજીભાઈ બાબરિયા બાબરિયા હાલ બોલ નંબર બોલ એના મોબાઈલ નંબર વોટ્સઅપ માં નાખી દે હા એ નાખી દો અને તારી ઘરવાળી ના ફોટો મોકલ તારા ફોટો મોકલ હા એ મોકલ મોકલ વાયરલ કરવાનું તારી છે ને કપલ માં મોકલો ને આ કપલ માં આ વાયરલ કરવાનું તારી મંજૂરી છે ને અમારા વિડિયો હું કાયમ જોઉં તો જ તમને મે ફોન કર્યો હોય ને અબા અત્યારે મારી પાસે ટાઈમ નોતો ને તું પછી આ મરી જવાની વાતો કરો ને એટલે અમારે તને નોય હોય ને મે મારી એક કે રસ્તો નથી મને કાલ નું મોત જ આમરે એક વખત તો એને ખબર છે કે એની આટુંથી હું દવા પી ગયો સૌ એમ બરાબર અને અત્યારે હું દવા ગોતું જ છુ એમાં દવા નો ગોતવાની વેલા તું તો ઘેર આવી ગયો છુ પણ આવી રીતે પ્રેમ સહન નો કરી શકતા તો કરો શું કામ પણ એની વિના હું રહી જ નથી તો હું તમને એમ કઉ પ્રેમ સહન કરવાની વાત નથી છતાં તો મને નવ મહિના હું લેવા મારી હારે રહી એમ તો મેં એને કેવું તું ને કે મારે તારી હારે નથી રેવું આમ તેમ ઈ મારી વિનાની નથી રહી શકતી ઈ હું તમને લખી દઉં મારી વિના એક મિનિટ નો રહી શકે પણ વાત હશે પણ તો હવે આ ગલકું ઉભું કર્યું એનું હું કરવું બિલકુલ એ ઓલા લોકો એ બધું ઉભું કર્યું એને સડામણી કરી અને ભુવા પાણી લઈ ગયા ને ત્યાંથી એને બીવરાવી દીધી બરોબર ભુવે નામ આવડે નહી હાલે નામ ને તેમ ને એવું બધું બીવરાવી દીધું એ ભુવે ના નામ આવડે ના એ બધું પાયલ ને આવડે મને કઈ આવડતું નથી એના નામ બરોબર હું તો અહીંયા ગયા તા તારે આવ્યો તો પાયલ એ તારી હારે વાત કરી હોય ફોન માં ને એમાં એ નામ બોલતી હોય એ જોઈ લે ને

હા હા પુરે પુરી મારી મંજૂરી છે બસ એ પાછી વઈ આવે ને એટલે લાટ ને નો એને નો આવું હોય બરોબર તો રાજી ખુશી થી એમ નેમ રે પણ છે ને ખોટી રીત ના મને હેરાન નો કર મારી પાહે કોઈ જોડવા વાળું નથી મનસુક બાકી તો મારા હાથ માં એક જ રસ્તો છે મારા હાથ માં મરવાનો જ વારો છે હું એક ધારો રાત નો રોવું જ છું મે કાલ નો અન્ન નો દાણો મોઢા માં નથી નાખ્યો હા તો ખાઈ લે ખાઈ લે બીજું કાઈ ન હોય ઈ તને પાયે આવીને ખવરાય છે એક બે દી ભૂખ્યો રે બે દી ખાતો નહીં જો પાયેલ માં અપાર કર માણે માતાજી વાહ કર તારા છોકરી વાહ કરવો જો

તો મેં કીધું કઈ કુલ તમારા તો પાયલ છોકરી તમારી છે ને હા હા તો પાયલ ને હારે વાત થાય કેમ કે કેમ વાત કરાવી એ આ ઓલા ભાઈ રવિ નો ફોન હતો ને એટલે મેં તમને ફોન કર્યો તો કાઈ ભાઈ રવિ રાઠોડ હે રવિ રાઠોડ તમારી દીકરી ના પાયલ છે ને તમે લાબુ બોલો ને હા બસ તો તમારી દીકરી પાયલ છે ને એને ભાઈ પેલા રવિવારે કઈક પ્રેમ પ્રકરણ હતું ને એની પછી અત્યારે તમારી ભેગા છે એટલે તમે કોણ બોલો છો હું બોલું બેન છું હા પાયલ હારે વાત પાયલ વાત કરજો હા ભાઈ તમે કોણ બોલો હા તમે કોણ બોલો મનસુખભાઈ જય ભીમ જય ભીમ જય ભીમ મજામાં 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 બહુ જીતુ બેન ભાઈ સમઢિયાળ મોટા સમઢિયાળ હા આ પાયલ વાળું હતું બોલો ભાઈ રવિ રાઠોડ કઈક રોય છે અને ચાવડા હે હા ચાવડા ચાવડા હાલો ચાડવાનો રવિ રાઠોડ અરે કાઈ પાયેલ નું પ્રકરણ હતું ને એ બારમાં એને ફોન કર્યો ભાઈ પ્રકરણમાં સાહેબ એવું હતું હા કે રવિના ઘરમાં છે ને સોળ્યા આગલા ઘર ની એ મારા બાપુના માછાઈભાઈ ની છોડી છે અને દીકરી દીકરો બે છે હા બરાબર પછી પાછો રવિ આમાં કાઈક કાંઈક કરાર કરીને છોડીને લઈને ઉયોજો તો બંધારાથી મારા કાકા છોડી ને હા એટલે આવો એને ખોટું કરેલું છે નાચમાં નાચમાં

સાવાતો પણ કે તમ ફોન કર્યો એટલે માર જાણ કરવી છે હું તો તમ એને ફોન કર્યો છે કદાચ પણ એને તમ જરા પૂછો કે ભાઈ આપતે નાચી કે બરાબર કાર્ય કર્યું સકી હાલો ઓ પણ હવે એમો ઉત ગામને તરી જવાની નવી વાતો કરો એટલે માર ફોન કરવો જરૂરી થઈ ગઈ ના ના બરાબર તમ હા એનો રસ્તો કાઢ્યું એ આપડે હજાર છે ને એનો કાંઈક રસ્તો કાઢશું મંગા મંગાભાઈ છે એ મારા બાપુ કરાવી બનાવી હું તમને એનું કેવી રીતે સેટિંગ થાય setting તો બીજું શું હોય સાહેબ એ પાસ છે solo પાસ બેન પાસ પાછો ક્યાંથી આવે એમ બીજું શું હોય ને આને જાય હા પણ આ ઓલી છોકરી કે મને સાચવતી નહોતી ને ખાવા દેતી ને ગપ્પા મારતો મારો બાપ જાણે ભાઈ ના ના એ બધી ખોટી વાત છે અને તમે એક થી વાત કીધું કે તારો શોર્ટ હોય એ પૂરો કરી દઉં તારે કે આવા કઈ લોસા છે કે પૂછી લેવાનો હા એટલે પાયલ નથી પાયલ છે હા હા એ ફોન કર્યો મેં હા પણ તારે ઓલા આગલા ઘર ની બાઈ ને કઈ દીકરી દીકરો બે છે હા તો તો ઈ તો કઉ છું એક કઈ મેલ નો મને નથી રેવા દીધો તો એને નથી રેવા દીધો તું લગન માં ગયો તો તારે હું કેમ આવા લફડા કરવા જઈ તને કો ખટકારો કરે તો આપડે થોડું કોઈ ને સાલુ થઇ જવાય સીધું ચાલુ થઈ જવાય ને ઈ એને મારો કોન્ટેક્ટ કર્યો તો સમજાણું તમને કોણે કર્યો તો એ છોકરી એ ને ઈ બધા મારો કોન્ટેક્ટ કર્યો તો મેં થોડો કર્યો તો રોજ કોન્ટેક્ટ આવે છે રોજ હજાર ફોન આવે છે

પૈસા હા ભાઈ નંબર નાખું તને લેવા જાવ વારી ફોન કરશે જાય એમ થોડો મનસુખભાઈ હું એમ થોડો મને કે હું ગાળા આપવ કે બાંધેલો તૈયાર છે તું મને અત્યારે ને અત્યારે લઈ જા મારા મમ્મી કે કાલે આમ જવાના છે નકર કે મને મારી નાખશે બરાબર એ બધી વાત સાચી છે આટણ ગરા કોઈ ખાઈ ગયું કે આટણ તારા ખાવાનો વારો આવ્યો અત્યારે તો મારે મરી જવાનો વારો છે મારે બીજો એક કે વારો નથી આમાં આમાં હું એ પુંડા ધંધા કરો તો તમને તકલીફ પડે એવા લફડેમાં પડાય નહીં તારા દીકરી દીકરો બે હતા પછી તને ક્યાંક ભેગ્યું થાય ને ક્યાંક દાંડિયા રાસ રમવા જાય ને ક્યાંક ગમે તારો મેળા હોય એમાં આપણે ચોંટી ન જવાય અત્યાર સુધી કોઈ વસ્તુ કઈ નઈ હું લગ્ન માં ગયો બરોબર ને મારી હામુ નામું જોતી હતી બરોબર લગ્ન પેળી છોકરી હોય તો નિર્ણય ઉસકા કરતી હોય તો આપડે મને લગા પણ એ ગાંડિયા હોય કદાચ હા એ વાત તમારી સાચી છે થોડીક નાદાન બુદ્ધિ છે બરોબર છોકર બુદ્ધિ છે નકર હું શું કરું બસ કંડક્ટર હતો ને એમાં એક બાઈ છેની રોજ બેહતી એટલે ઓલો ઘડીક થાય કંડક્ટર માથું ઓરાવ્યા કરણ પટ્ટીઓ પાડ્યા જ કરે હમ પાપાડે એમ કહે કે આગલી બાઈના ઓલા આગલી બાઈના બાઈના છોકરાની એને બુદ્ધિ છે બરોબર તો એને નવ મહિના સુધી ન દેખાણું એ નવ મહિના સુધી નો દેખાય પછી દેખાય આપડે એવા લફડા કરાય નહિ તારા લગન કર્યા છે ને લગન કર્યા પછી આપડે આવા પવાડા કરીશું એ બાઈ પાસે થી નહિ મને જબરજસ્તી સહી સિકા સિક્કા લેવડાવ્યા બીજી વાતો કરે તોય સહી સિક્કા લેવડાવ્યા જે કર્યું તે પણ તું મૂડ આમાં પડ્યો તો

હા એના મમ્મી પપ્પા ને એને એમ કાલે કયો એને કે કઈ વાંધો નહી એને કે તમે તારા બરોબર એને કે જો છોકરા ઓ એ જે ભૂલ કરી હોય એ ready તો એને કે કે ભાઈ તું કેસ કબડ આ એને કે કે નહી કરતા બરોબર તમે અને એને કે કોઈ વસ્તુ માં એને તમને ક્યાય આડો નહી નડે અને જો પાયલ ને આવું હોય તો હું રાજી ખુશી થી રાખવા તૈયાર જ છું રાજી ખુશી ફોન માં તો તારો એ ફોન કરે તો તારો પ્રેમ સાચો હશે તો તને પ્રેમ કરશે ફોન કરશે અને તારી રીતે સેટિંગ કરશે હા જો એના નકર પાયલ હારે તમે વાત કરો બરોબર તોય બીજી વાતો કરે કરવા દેતા ઈ હવે એનો ફોન આવશે મારા તો હું વાત કરીને તને કે ભાગ કાલે બહાર પડે એવું ન હોય કાઈ વાંધો નહીં